સુરત મહાનગરપાલિકાના તંત્રના અણઘડ વહીવટના લીધે ડુમસ રોડ પર ટ્રાફિકનું ભારણ વધી ગયું હતું, જેને લઈને મહાનગરપાલિકાએ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ડુમસ રોડ પર બિગ બજાર પાસેના ચાર રસ્તા ખોલી દેવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણયના કારણે ડુમસ રોડ પરના ટ્રાફિકનું ભારણ હળવું થશે અને લોકોને હાલાકીનો સામનો નહીં કરવો પડે. હાલ ત્યાં બીઆરટીએસનું બસ સ્ટેન્ડ બનાવી દેવામાં આવ્યું છે. એ બસ સ્ટેન્ડ શિફ્ટ કરવામાં આવે તો લાખો રૂપિયાનો ખર્ચ થાય તેમ છે, પરંતુ જો એ શિફ્ટિંગ થાય તો ચોક્કસપણે પીપલોદ અને યુનિવર્સિટી રોડનું ટ્રાફિકનું ભારણ ખૂબ મોટા પ્રમાણમાં હળવું થઈ શકે તેમ છે અને જેની નોંધ તંત્રએ લીધી છે.
પણ અત્યારે જ્યારે કારગિલ ચોક સિગ્નલ બંધ હોય છે ત્યારે પીપલોદ જંકશનથી આપણે અત્યારે સોમેશ્વરા જંકશન સુધીનો જે રોડ છે તે આખો જામ થઈ જાય છે. તેના કારણે પીપલોદ ગામના અને પીપલોદની આજુબાજુની રહેતી જેટલી બી સોસાયટીઓ છે ત્યાં કમસે કમ પંદરથી વીસ હજાર લોકો એનાથી પ્રભાવિત થાય છે અને આખો રોડ જામ, એટલે એ લોકોને ઘરની બહાર નીકળવું હોય તો મુશ્કેલ પડી જાય છે. ત્યારે મેં ડીસીપી મેડમ, એસીપી સાહેબ અને કમિશનર સાહેબ ત્રણેયને રજૂઆત કરી કે જ્યારે આપણે આનું તમે આના માટે જે મહેનત કરી રહ્યા છો, તો જો બીઆરટીએસ નું બસ સ્ટેન્ડ બિગ બજારની સામે છે તેને તોડીને જો ત્યાંથી એપ્રોચ આપવામાં આવે તો રાહુલરાજ જંકશન, કારગિલ ચોક જંકશન અને પીપલોદ વાળો જે રોડ છે એ ત્રણે ત્રણ રોડનું ટ્રાફિકનું ભારણ હળવું થઈ જશે.
પીપલોદથી રાહુલરાજ મોલ સુધી કોઈ કટ નથી, જેથી આગળ જતા ટ્રાફિક ખૂબ જ જામ થાય છે. જેથી લોકોની માંગ હતી કે આ જે કિલો બે કિલોમીટરનો વિસ્તાર છે ત્યાં કોઈ કટ આપવામાં આવે. તે બાબતે સ્થાનિક સત્તામંડળ તેમજ એસએમસી, ટ્રાફિક વિભાગ અને અમારા બીઆરટીએસ વિભાગ સાથે મળી સંયુક્ત વિઝિટ કરવામાં આવેલી અને ચોક્કસપણે ત્યાં ટ્રાફિક કંટ્રોલ થાય, થોડું ટ્રાફિક ભારણ ઘટે એ માટે કટ આપવા માટે બધાએ બધાએ ચર્ચા કરેલી અને આમાં ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.